Mandvi Bar Association અચોક્કસ મુદત સુધી હડતાલ પર. ફેમિલી કોર્ટ મુન્દ્રામાં બનશે તે નિર્ણય સામે માંડવી બાર એસોસિએશન દ્વારા વિરોધ કરાયો. સરકારના સચિવાલય વિભાગ દ્વારા ફેમિલી કોર્ટની માંગણી સંતોષવામાં આવી છે, જેમાં મુન્દ્રા ખાતે ફેમિલી કોર્ટને મંજૂરી અપાઈ છે. જોકે માંડવીમાં અપાઈ નથી, જેની સામે સચિવાલયના આ નિર્ણયનો માંડવી બાર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને એવી દલીલ રજૂ થઈ છે જેમાં માંડવી ખાતે ફેમિલી કોર્ટની જોગવાઈ હોવાથી ફેમિલી કોર્ટ માંડવીને ફાળવવામાં આવે તેવી માંગ સાથે માંડવી બાર એસોસિએશન દ્વારા અચોક્કસ મુદત સુધી હડતાલ પર ઉતરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણયને લઈને મામલતદાર કચેરીએ વકીલો દ્વારા આવેદનપત્ર આપી તંત્રને જાણ કરવામાં આવી છે.